અત્યારે જો બધા અહીંયા આવી ગયા બારોબાર, અને શું કામ બધા હાથ પગ ધોતા છે તમે વિચાર કરો, કારણ કે વરસાદ પડી ગયો, મેચ આખો ડ્રો થયો. અને આ આપણો ગામનો રસ્તો છે અને મજૂર બધા આવવા માંડી ગયા છે. તો આપણે છે ને હવે આ વિડીયોમાં શું શું થયું છે તો બપોર વચારે ભાગવું પડ્યું છે. જોવું હોય ને તો આખો વિડીયો જોવો, મોજ આવી જાય.
92.
વાહ ખીમ બાપા વાહ.
અણીએથી લ્યો, અણીએથી.
અણિયાથી નો.
તો જય માતાજી ડાયરાને ભાઈ, કેમ છે બધા મજામાં ને? તો આપણે આજે અમારા ગામની સીમમાં કામે આવ્યા છીએ, દેવાંગભાઈની વાડીએ, ખીમબાપાની વાડીએ, અને માંડવી નદીએ છીએ. અને આ વખતે એને ભાઈ સવડા બવડા મારીને એકદમ જમીન કમ્પ્લીટ કરી નાખી છે. અને આજ આપણા સ્ટાફમાં 4 જણા ઓછા છે અને ભુવા તો આપણી પાસે જ હોય જો. તો આજે સવાર સવારમાં આપણે વેધરમાં જોયું ને તો 10થી 11ના ગાળામાં વરસાદ બતાવે ને એ પ્રમાણે આ વાદરાનો ઘેરો આખે આખો આપણી વાહે વાહે ફરે રહ્યા, જેમ ખેડૂ ફરતા હોય એમ. તો આજ તો શું થાય ને ખીમ બાપા ચા લેવા ગયા છે, ચા લઈ આવે ને ચા પી લઈ તો આખરી હાસખોટના પારખા થઈ જાય ને વરસાદ શું કરે ખબર પડી જાય નહીં પ્રકાશભાઈ?
થોડી વાહ જ છે.
અને ઓમે આમાં ગારો એટલો સોટે છે કે તમે વાત પૂછોમાં, પણ હાલ છે બીજું શું થાય.
દેવંગભાઈને બોલાય,
અને તો દેવાંગભાઈ આપણા ભેરા ઓનલાઈન 24 કલાક સર્વિસમાં છે, ખળનું તગારું ભરાય એમ, વાવણીએ ભરાય એમ સીધે સીધા ઘાત કરી આવે ભરીને. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને કાંઈ આપણે દેવાંગભાઈને પછી આવતા રાઉન્ડમાં પૂછશું.
દેવંગભાઈને બોલાવી કઈક.
હાર પુગાડ દે, હું વાહે રહી ગયો જો આ બધું જોવામાં ને ઉતારવામાં જો. તો હાલો થોડુંક લઈ લઈને અહીં પેલી હાર ગોતવામાં માથા કોઈ ચાલે હરે.
ઓલું ખડ જોતી એ રાખી દેવી યાર.
ખડ આવ્યું ઊભું. જો ઈ રહી.
ભલે રાખ.
એની રાખ્યું.
ઓલી બાજુની બે
આ ખડ જોતી એમાં.
હા, ઈ નહીં જોતા.
હાર ગોતી લ્યો, હાર ગોતી લ્યો,
તેલ
હરખા વર્ગો હરખા વર્ગો આગળ સા આવી જાય. પગે તો બીડી ટટકારી સાંયે અહીંથી આમ હાર ગોતો સા હોતે આવી ગયો. ખીમ બાપા દેખાણા ને વૈર ગયા તમે. જો આમ ખીમ બાપા આવે આગા આગા દેખાય ધોરા ધોરા.
હે ભાઈ નો ગુણ ઈ જાય મોર લેવરાઈ જાય લાલા ને.
હાલો હાલો હારું ગોતી લ્યો ભુવા તા કઈ હાર છે તમારી? તો આ શીતલ ભાભીની પાસે આપણી આ છે આ બે. તો સા આવી ગયો, સા પી લઈને આગળ પૂગે ચા આવી ગયો. ખીમ બાપા લેતા આવ્યા. જો નાસ્તો કરી લ્યો બધા હાલો. અને પાછી કાંઈ કાંઈ વર્ગી જાઓ. ક્યાં ગયા? નીકળી ગયા આમ. નાસ્તો લઈને આવે. પ્રકાશ દાંતેડા મૂકો ભાઈ, દાંતેડા મૂકો, ચા પી લ્યો ને ઠરી જાય, કઈ નથી આપણી પાસે ગેસથી ગરમ કરી લે.
પાણી નથી પીવું.
આપણે પીધું હજી.
હા કરતે તો પછી.
92.
વાહ ખીમ બાપા વાહ.
અણીએથી લ્યો, અણીએથી.
અણિયાથી નો હાલે, હું અણિયાથી
ના ના, આમ ટપોરો મારે ને એટલે હવા
ગાળો કરી અંદર અંદર ગારો પડે નહીં જોતો નિરાતે.
ગારો નહીં પડે ભાઈ.
ઓલા હવા થઈ ગઈ છે. હવે
આપણે છે ને ચા પાણી પી લીધો છે, પણ તમે આ જોવો છો ડાંગ તૈયાર થઈ છે પોરબંદર ઉપરથી. ઓડિયન્સ બધું વર્ગી ગયો કામે અને વરસાદ તૈયાર થઈ ગયો. ખીમબાપા અને દેવાંગને બી બેઠા છે અને હવે વરસાદ આવે કે શું કરે છે. આપણે સવારનું પ્રેશર જેવું હતું પણ બંધ થઈ ગયું હતું, પણ ત્યારે તમે જુઓ પાછું આવી ગયું છે. અને શેઢે તમે પવન જોઈ શકો છો, ફૂલ પવનની સાથે, પણ ખીમ બાપાને ટેન્શન નથી, 25% રહેવા દીધું, 75% ઉપાડી લીધું છે. તો હવે જોઈ પલારી દે કે રહી જાય કે સીધું ઘેરે ખાવાનું રહે કે ભાઈની વાડીએ ખાવાનું રહે, એવું બધું છે. તો વરસાદ શું કરે જોઈએ હવે. તો ભાઈ છેલ્લી ઝપટમાં ઉપાડી લીધા 12:30ના ટાઈમે. અને દેવેનભાઈ જો છત્રી લઈને ફરે છે અને આખું ફરતી કોર્સ મંડાણ થઈ ગયું છે, કારણ કે સવારના અમે વાતો કરતા હતા બપોરનું મંડાણ આવે ગોબા ઉપાડે. આ બરુની હાલત જુઓ, વરસાદે જમાવી છે પણ આપણે ઉપાધિ નથી, જે મેન ખળવાળું હતું એ લેવાઈ ગયું છે. અને ભાઈ ખીમ બાપા બેઠા ત્યાંથી આમ બાકી છે, એટલે હવે ટેન્શન જેવું એટલું બધું છે નહીં. પણ હવે આ તો ભાઈ કુદરતનું છે, એમાં કાંઈ આપણા કાંઈ વાલ તો નથી જ બંધ કરી આવી નવઘણને ગાડી લઈને મોકલીએ. ખોટી વાત છે, પાકું ને? જો વાદળા ઝીણા ઝીણા દેખાય પણ ધબધબાટી સારી બોલે, પણ પવન છે ભેળો એટલે એવું છે. જોજી બરું પાસે ઊભી ગયા કે હવે શું કરવાનું થાય. મિત્રો આપણો પ્લાનમાં ચેન્જ આવી ગયો છે. પ્લાનમાં ચેન્જ એવો આવ્યો છે કે અહીંથી ઘરે વહી જવાનું છે અને હવે કાંઈ બીજું ભેરું થાય એમ તો છે નહીં, કારણ કે વરસાદ થઈ ગયો છે અને જમીન અગાઉથી ભીની જ હતી. એટલે હવે રિક્ષાવાળા ભાઈને ફોન કરે છે તો આપણે ટિફિન ને ભાતોડી ને એવું બધું લઈને ભાગીએ અહીંથી. અને બપોર પછી નાહી લઈ શેમ્પુ દઈને ખાટલે હુઈ જવાનું છે આરામથી, કેમ બાપાને ઘેરે ખાવાનું છે. તો રિક્ષા આવે એની વાટ જોવાની છે. અને આ જો પ્લાન આખે આખો ડિસ્કશન હાલે છે કે હવે શું કરવું ને શું નહીં. તો અહીંથી હવે નીકળવા જેવા કાંઈ રસ્તો છે નહીં. તો હાલો ભાગીએ અહીંથી, બીજું હોય વાવણીએ વાવણીએ. ટિફિનની ઠેલી આવી ગઈ છે અને થોડી ઘણી નીણ લેવાઈ ગઈ છે. જવાનો ટાઈમ થઈ ગયો. ભગત જો અમારે તો એ ઠેલી લેવાઈ ગઈ, ઘેરે જઈને ખાવા પીવાનું છે, બાકી કંઈ ઉપાધિ નથી. પ્રકાશભાઈ જો એને ઓલી પાડી હાટુથી નીણ વાટ લીધી. કા પ્રકાશભાઈ ખા પીડા આમ તો ઝીંઝવો દેશી ઝીંઝવો છે, નકરો ઝીંઝવો વાટી લ્યો. ભગત એ કહે જો લાલભાઈ ને બુવાજી બે તો મોર હાલતા થઈ ગયા. આપણે પગની હાલત આજ જોયા જેવી છે, દાંતેડીની બધાની. જો હાલો આગળ નીકળી, આગળ રિક્ષા આવે રોડ ઉપર. દાંતેડી મારી પાસે છે, સાફ કરવી જોઈએ. ચાલો હવે આપણે જો ફાઇનલી રિક્ષા આવે છે અને હાલતા થઈ ગયા છે. અડધા ખડવાળા પાછળ આવેલા આવે છે ને અમે બે ચાર જણા આગળ થઈ. શેઢામાં ખડ છે એટલે પગ ધોવાઈ જાય એવું છે. રિક્ષા આવે ત્યાં સુધી ઊભવાનું હોય આપણે. અને નિંદાઈ ગયું, મસ્ત કામકાજ થઈ ગયું છે. હવે રિક્ષા આવે એટલે ઘરે ભાગીશું. મળશું નવા વિડીયોમાં. જય માતાજી, રામ રામ.